જય માતાજી મિત્રો, આજે આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે vagharela bhaat. vagharela bhaat બનાવવા માટે આપણે કટિંગ કરેલા ટમેટા, કટિંગ કરેલા મરચાં, કટિંગ કરેલી ડુંગળી, કટિંગ કરેલા બટેકા તેમજ વઘાર અને દહીંનો ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ આપણું વ્યવસ્થિત ગરમ થઈ જાય ત્યારબાદ મિત્રો, આપણે તેમાં રાઈને એડ કરી દેવાની છે. રાઈને આપણે વ્યવસ્થિત તેલમાં ફૂટવા દેવાની છે. રાઈ આપણે બધી વ્યવસ્થિત ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે. જીરું એડ કર્યા પછી આપણે જે વઘાર લીધો હતો તે આપણે તેલમાં એડ કરી દેવાનો છે. તો આપણે હવે વઘાર એડ કરી દઈશું. વઘાર વ્યવસ્થિત ચડી જાય ત્યારબાદ મિત્રો, આપણે તેમાં હિંગ એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે હિંગ એડ કરી દીધી છે. ત્યારબાદ આપણે મિત્રો, કટિંગ કરેલા મરચાં હતા તેને એડ કરી દેવાના છે. કટિંગ કરેલા મરચાં વ્યવસ્થિત તેલમાં ચડી જાય ત્યારબાદ આપણે મિત્રો, જે કટિંગ કરેલી ડુંગળી હતી તે એડ કરી દેવાની છે. ડુંગળી એડ કર્યા પછી મિત્રો, તેને વ્યવસ્થિત હલાવી લેવાની છે અને ગોલ્ડન કલરની થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. ડુંગળી આપણે બધી ચડી જાય ત્યારબાદ મિત્રો, આપણે તેમાં ટમેટા એડ કરી લેવાના છે. ટમેટા એડ કર્યા પછી આપણે તેને વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે અને થોડી વાર માટે આપણે તેને ચડવા માટે મૂકી દેવાના છે, જેના લીધેથી આપણે ગ્રેવી સારી થાય. તો આપણે ટમેટાને વચ્ચે આ રીતના વચ્ચે વચ્ચે હલાવી લેવાના છે. તો ટમેટા આપણા વ્યવસ્થિત જ્યાં સુધી મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ટમેટા આપણા વ્યવસ્થિત મિક્સ થઈ ચૂક્યા છે. મિત્રો, આપણે આમાં થોડુંક દહીં પણ એડ કરી દીધું છે. તો આપણી ગ્રેવી તૈયાર થઈ જાય ત્યારબાદ મિત્રો, તેને વ્યવસ્થિત હલાવીને આપણે તેમાં મસાલા બધા લઈ લેવાના છે. મસાલામાં મિત્રો, આપણે શું શું લીધું છે? તો કે મસાલામાં આપણે હળદર, મીઠું તેમજ મસાલાનો ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ આપણે હળદર એડ કરી દઈશું. ત્યારબાદ મિત્રો, આપણે તેમાં મીઠું એડ કરી લેવાનું છે. મીઠું તમે સ્વાદ પ્રમાણે જાજુ કે થોડું એડ કરી શકો છો. તો મીઠું એડ કર્યા પછી મિત્રો, આપણે તેમાં મસાલો એડ કરી દેવાનો છે. આપણે લીલા મરચાં એડ કર્યા હતા, જેના લીધે લાલ મસાલો થોડો ઓછો લેશું. તમે સ્વાદ પ્રમાણે તીખું વધારે ફાવતું હોય તો તેમાં આપણે તમે મસાલો વધારે એડ કરી શકો છો. ત્યારે આપણે આ રીતના વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, આપણે કટિંગ કરેલા બટેકા એડ કરી દેવાના છે. બટેકાને આપણે આ રીતના મોટી શેપમાં જ કટિંગ કર્યા છે. બટેકાને મિક્સ કર્યા પછી આ રીતના વ્યવસ્થિત હલાવીને 2થી 3 મિનિટ માટે આપણે તેને ધીમા ગેસની ફ્લેમ પર ચડવા માટે મૂકી દેવાના છે. તો આપણે બટેકાને ચડવા માટે મૂકી દીધા છે. મિત્રો, આપણા બટેકા ચડીને તૈયાર થઈ ચૂક્યા છે. ત્યારબાદ આપણે તેમાં સાઈઝમાં એટલે કે મોટા 2 લોટા જેટલું પાણી તેમાં ઉમેરી દેવાનું છે.